રેવન્યુ talati પ્રિલિમ હાલમાં જે લેવાની એમાં પૂછાયેલો એક dakhlo છે. જો એક મિશ્રણમાં દૂધ અને પાણી 5:9ના ગુણોત્તરમાં છે, તો આપણે જેમ રકમ વાંચતા જઈએ એમ જ આપણે dakhlo કરતા જઈએ. અહીંયા લખીએ દૂધ અને પાણી રેશિયો આપેલો છે, કેટલો આપ્યો છે? 5:9. એટલે અહીંયા લખી 5x, અહીંયા લખી 9x, આ રેશિયો છે, બરાબર. હવે આ મિશ્રણમાં શું કે છે? 5 લીટર પાણી ઉમેરવામાં આવે છે, દૂધની 5 લીટર પાણી ઉમેરવામાં, એટલે કે અહીંયા વત્તા 5 કરી પાણીમાં આપણે 5 લીટર ઉમેરી દીધું. તો પછી નવો રેશિયો દૂધ અને પાણીનો શું થઈ જાય છે? 5:11, બરાબર. એટલે નવો રેશિયો અહીંયા પછી શું થયો? પાણી ઉમેર્યું પછી 5:11, એટલે દૂધમાં 5 અને પાણીમાં 11. તો હવે શોધવાનું શું છે કે તો શરૂઆતમાં મિશ્રણમાં કેટલું પાણી હશે એ આપણે શોધવાનું છે, ઓપ્શન આપેલા છે. તો જો હવે ડાયરેક્ટ આપણે સીધા છેદ ઉડાડીએ તો 5xની સામે શું છે? 5 છે. અહીંયા શું છે? 9x વત્તા 5. હવે આ 5 5 તો ઉડી જશે, આ નવો ગુણોત્તર આવ્યો છે, આ 5 5 શું થશે? ઉડી જશે. આ 11 છે એને એક સાથે ગુણાવીએ તો 11x બરાબરની આ બાજુ 9x વત્તા 5 ઉપર વયો જશે, છેદમાંથી 9x વત્તા 5. આ તમારું સમીકરણ આવશે. 9xને આ બાજુ લઈ જાય, 11xમાંથી 9x બરાબર 5, બરાબર. 11માંથી 9 જાય તો 10 11, 2x બરાબર 5, એટલે કે એક્સ બરાબર શું આવ્યું? 5ના છેદમાં 2, એટલે એક્સ બરાબર તમારું આવ્યું 2.5. પણ આપણે શોધવાનું શું છે? તો કે મિશ્રણમાં શરૂઆતમાં છે કેટલું પાણી હતું? તો શરૂઆત એટલે શું, કેટલું હતું શરૂઆતમાં પાણી? 9x હતું, પાણીનો રેશિયો 9 હતો ને શરૂઆતમાં, એટલે 9x, એટલે એક્સ બરાબર આપણને 2.5 મળી ગયા. તો એ હવે એક્સની જગ્યાએ મૂકી દો 9 કૌંસમાં 2.5, એટલે કે 9 ગુણ્યા 2.5 કરો તમે, એટલે આન્સર શું આવે? તો કે 22.5. તો મિશ્રણમાં શરૂઆતમાં આટલું પાણી હતું. આ તમારો જવાબ આવશે ઓપ્શન એ. જો કોઈ આ એક્ઝામ દીધી હોય તો કમેન્ટ કરજો તમારો જવાબ સાચો છે કે ખોટો. Thank you.